લાડલા જ્વેલર્સ દુકાનમાં ગત મોડી રાત્રે ત્રાટકેલા ચોરોએ લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. VADODARA શહેરના ચાર દરવાજા વિસ્તારમાં સોનાની દુકાનને ચોરોએ ટાર્ગેટ બનાવ્યો હતો. લાડલા જ્વેલર્સ નામની દુકાનના શટરના નચુકા તોડ્યા વગર જ શટર તોડીને અંદર પ્રવેશ્યા હતા અને સેફ હાઉસ ગણાતી ભારે વજનદાર તિજોરી ઉચકીને લઈ ગયા હોવાનું વેપારી જણાવી રહ્યા છે. ચોરો ચાંદીની મૂર્તિઓ લઈને ફરાર થઈ ગયા હતા. આ ઘટના બાદ સિટી પોલીસ દોડતી થઈ છે. પોલીસ પોઈન્ટથી ગણતરીના ડગલા દૂર આ ઘટના બનવાને પગલે વેપારીઓમાં ફફડાટ પેસી જવા પામ્યો છે. દીપકભાઈ લાડલાએ જણાવ્યું હતું કે મને સવારે 6 વાગ્યાના અરસામાં દુકાનની ઉપર રહેતા માલિકે જાણ કરી હતી કે દુકાનમાં કંઈ થયું છે, તમે આવીને જોઈ લો. મેં આવીને જોયું તો બધું જેમ તેમ હતું. તિજોરીમાં રૂપિયા 1.50 લાખ હતા અને ચાંદીનો રૂપિયા 50,000થી વધુનો સામાન ગાયબ છે. આશરે રૂપિયા 2 લાખથી વધુનો મુદ્દામાલ ગયો હોવાનું અનુમાન છે. મારી શોપમાં બીજી વખત ચોરી થઈ છે. અગાઉ વર્ષ 2009માં ચોરીની ઘટના બની હતી. તસ્કરોએ પોલીસને પડકાર ફેંકી પોતાના મનસૂબાને અંજામ આપ્યો છે. પોલીસની પેટ્રોલિંગ સામે પણ હવે સવાલો ઉઠી રહ્યા છે.
કયો વિસ્તાર છે ને શું ઘટના બની છે?
આ મારી દુકાન છે. આપણે કાલે 8:30 વાગે હું બંધ કરીને ગયો અને પછી સવારે મને 6 વાગે ફોન આવ્યો પેલા બેન છે ઉપર કે ભાઈ, તમારી દુકાનના તાળા તૂટી ગયા છે, તમે આવીને જોઈ લો, કંઈ બધા બૂમો પાડે છે. તો અહીંયા આવ્યો તો જોયો તો બધું તૂટલું હતું, શટર તૂટલું હતું અને સેફ ગાયબ છે. જે સેફ હોય છે ને તિજોરી, એ લઈ જતા રહ્યા છે ચોર લોકો.
કેટલા રૂપિયા માલ મત્તા ચોરી થઈ?
આશરે 2-2.5 લાખનું હશે.
પોલીસ
ફરિયાદ કરી છે, પોલીસ ફરિયાદ કરી.
કયા વિસ્તારની આ દુકાન આવે છે?
આ બાજવાડા કહેવાય છે, કલ્યાણ મંદિરની બાજુ.
કોના પર શંકા બંકા એવું લાગે તમને? કોના પર શંકા બંકા એવું કંઈ?
ના ના.
આજુબાજુ સીસી કેમેરા હોય તો?
હા, સીસીટીવી જોઈએ છે. સીસીટીવી કંઈ કશે મળી જાય તો સારું.
ઓકે.